શક્તિ ઉપાસનાના આ આઠમો દિવસ થશે આજે. ના આઠમા દિવસે અહીંયા મંદિરમાં નવચંડી યજ્ઞ થવાનો. મારી કુળદેવી માં છે, એટલે કુળદેવી માના દર્શન કરવા માટે આવ્યો હતો. દર્શન કરીને માને કીધું છે કે હે માં, હે જગદંબા, 64 જોગણીઓને સાથે રાખનારી માં, તારી પાસે એટલું જ માંગુ છું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આજે આઠમ છે મા, તારો નવચંડીનો યજ્ઞ થવાનો આઠમ છે, એટલે મને વિશ્વાસ છે કે માં ગુજરાતમાં ઓછામાં ઓછી 8 જેટલી બેઠકો આમ આદમી પાર્ટી સાથે ગુજરાતને અર્પણ થશે એવો મારો ચોક્કસ વિશ્વાસ છે. મને ખાતરી છે કે અમારી માં અમને નારાજ નહીં કરે. અમારું નામ ડિક્લેર થયા પછી અમે મોટા ભાગના મતદાન વિસ્તારના તાલુકામાં જઈ આવ્યા છે. પ્રિલિમિનરી પરીક્ષા જેને કહી શકાય એ અમે પાસ કરી છે. આજે ફોર્મ ભરશું, કલેક્ટર સાહેબને આપશું, એટલે આ 2 દિવસ પછી ફાઇનલ પરીક્ષા પાસ કરવા માટે અમે પુનઃ 7 વિધાનસભા, 14 તાલુકાઓ, 2 નગરપાલિકાઓ આ વિસ્તારમાં અમે મતદારોને મળવા જવાના, એમના આશીર્વાદ લેવા જવાના. અનુભવે તો એવું દેખાયું છે કે જ્યાં અમને એવું લાગતું હતું કે આ જગ્યાએ અમને કોઈ સહકાર મળશે કે કેમ, પ્રજાનો પ્રતિસાદ મળશે કે કેમ, પણ આ વખતે આ ચૂંટણી સુખરામ રાઠવા કે જસુ રાઠવા નથી લડી રહ્યા. આ ચૂંટણી ભારત દેશના નાગરિકો, ભારતના મતદારો, ભારતના યુવાનો, ભારતના ખેડૂતો, ભારતની માતાઓ લડી રહી છે. સ્વયંભૂ કે સરકાર બદલવી છે. છેલ્લા લાંબા સમયથી જે શાસન ચાલે છે એ શાસનથી પ્રજા ત્રાહિમામ છે અને એનો ઉકળાટ જે છે એ ઉકળાટનો ફાયદો ચોક્કસ કોંગ્રેસ પક્ષને થશે. મેં પહેલેથી જ કહેતો આવ્યો છું કે આ સરકાર યુવાનોને રોજગારી આપવામાં નિષ્ફળ ગયેલી છે, ખેડૂતોને એમએસપીના ભાવ આપવા નિષ્ફળ ગઈ છે.
બહેનોને સગવડતાની બાબતમાં, એટલે કે ખાસ કરીને ગેસ જે આપતા હતા એની જે સબસિડી હતી એ રદ થઈ ગઈ. ગુજરાતમાંય ભાજપનું શાસન ચાલે છે, રાજસ્થાનમાં ભાજપનું શાસન ચાલે છે. બંનેની બોર્ડર એક. રાજસ્થાનમાં 450નો ભાવ મળે ને ગુજરાતમાં 1100નો ભાવ મળે. આ કયા પ્રકારનો ન્યાય? આ બહેનોનો કેવો ન્યાય? અમારી બહેનો કહે છે ગામડાવાળી કે એના કરતાં આપણે રાજસ્થાનના સરહદ પર કોઈ જતું હોય વાહન તો ત્યાંથી ગેસનો બાટલો લઈ આવો તો કમસે કમ આપણું શાકભાજી લઈને અમારે ત્યાં બધા ટેમ્પાઓ જાય છે. ક્ષત્રિય સમાજ પ્રજા વત્સલ સમાજ એમ કહેવાય છે. ભાવનગરના ભાવીણાના રાજા આ દેશની અખંડિતતા માટે સૌથી પહેલા એમના પોતાના રાજ સરદાર પટેલ સાહેબને આપ્યું. અને આ વિસ્તારમાં પણ વસતા રાજપૂતો છે, એ રાજપૂતોના માટે, રાજકોટ તરફના રાજપૂતો માટે જે ચર્ચા થઈ, રૂપાલાજીએ જે નિવેદન આપ્યું, એમના મુખે સરસ્વતી એવી વાણી અવળી કઢાવી કે નુકસાન પ્રજાને થાય, એના સમાજને લાગે એવી ચર્ચા થઈ. હું સમજુ છું કે આવો શબ્દ અપશબ્દો આવી ભાષામાં કોઈ પણ સમાજનું અપમાન ના કરી શકાય. માત્ર રાજપૂત સમાજ નહીં પણ આદિવાસી સમાજ અને અન્ય સમાજને પણ આ વાત કઠે છે, ત્યારે ચોક્કસ એનો ફાયદો આ વિસ્તારને થવાનો. ગઠબંધનથી સીધો ફાયદો છોટાઉદેપુર અને ભાવનગરને થઈ રહ્યો છે અને સાથે સાથે આખા દેશમાં થઈ રહ્યો છે. આપણે લાંબી વાત ના કરીએ તો ગુજરાતમાં 26માંથી મેં પહેલે જ કીધું તેમ ઓછામાં ઓછી 8 બેઠકો ગઠબંધનની સરકારને ગુજરાત અર્પણ કરી રહ્યું છે. તમે પાછળ કોઈ ઝાડ હોય તો, દિવાલ હોય તો ત્યાં લખી રાખો કે ગુજરાતમાં 8 બેઠકો કોંગ્રેસ અને ગઠબંધન.